હરિહર ચોકમાં એક દુર્ઘટનાને લઈને પ્રશ્નો હતો તે શું કહેશો સાહેબ આમાં મોટી છે મારા માટે બી અમે તો મ્યુનિસિપાલિટીને એ કહેવા માંગી છે મોટા મોટા બેનર આજે હતા બધા છે એ મોટી રૂપિયા ગયા એમ હતા મોટી રૂબે એમ હતા જ સદીનું તમામ પાણી જે વરસાદનું છે આયાથી થતી ને નાળામાં જાય છે નાળામાં મોટા મોટા હોલ પડી ગયા છે અને આ સ્વીપ આખે આખો ધરાશી થઈ જશે પણ મ્યુનિસિપાલટીની રજૂઆત કરતાં કાલે આ લોકોએ કામ કર્યું હતું ટ્રેક્ટર માટી મંગાવીને આના પાક છુપાવવા માટે ખાડા ખાસ આવેલા જ છે હવે જે વરસાદ આવે એનો લાઈવ વિડીયો હું તમને બતાવીશ આ જે કામ રાતના કરતા હતા એના તમામ અધિકારી અહીંયા હાજર હતા સાહેબ એ કીધું હતું સાત આઠ દિવસ આનું કામ ચાલશે અને કામ બહુ મજબૂત થયું થશે એની જગ્યાએ રાત્રે અગિયાર બાર વાગ્યા અને આ લોકો જે તેનું પાક રાત્રે છુપાય નહીં એના લોકો જેસીબી મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ એમાં જે ક્યાંય ઘટના બનશે અહીંયા રોજે વર્ષથી રિક્ષા રિક્ષા સ્ટેન્ડ છે સામે એક દવાખાનું છે દવાખાના જે કઈ મરીજ આવે છે ક્યાંય વાહન પાર્ક કરે છે આ વાહન પાર્ક કરવાથી આપણું નવું ધરાશય થઈ જશે આની જવાબદારી કોણ લેશે હવે